ગુજરાતમાં પ્રથમ વખત આરટીઓની સૌથી મોટી કાર્યવાહી કરાઈ છે સુરત સુરતનો ટેક્સ નહીં ભરનાર બસ માલિકો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે બસનો ટેક્સ ભરવામાં અખાડા કરનારા બે સંચાલકની મિલકત પર બોજો પાડ્યો છે જે બસ માલિકોની મિલકતો પર આરટીઓ દ્વારા બોજો પાડ્યો છે આરટીઓએ ભાવનગર અને ગારિયાધાર તળાચાની જમીન પર બોજો પાડી દીધો છે બસ માલિક ગોર્ધન રોયને એક કરોડ ત્રીસ લાખ અને રમેશ વઘાસ્યા

એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જગ્યા ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રહે વસુલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની ઉપર બોજો પાડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસુલાત માટેની મુદ્દલ અને જો એ ભરવામાં નહીં આવે તો એમના વ્યાજ સહિતની વસૂલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમય અનુસાર નોટિસો આપી એની વસૂલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ વસલાતની કામગીરી ચાલુમાં છે